મારું ઓળખું આ ગોમવાળાને એક એક શિખર ભમી ગયા શું બધાને, મને ખબર નહીં પડતી. હું હોળી જતી રહી ને ધૂળેટી જતી રહી, પણ એકને મારો ઓળખને મારા કાંગલીને શરતો ના પાડે. આટલા આટલા પૈસા શું કરવા લે ગામમાં? પૈસા શું કરવાના આટલા આટલા? એ હું એ કહું છું. પેલું દજો કાળિયો, પેલો મણો, પછી રઘુ, મગન, અઠીલો. પણ અઠીલો તો ગોમ જોશે આવતું, એટલે મારો મિત્ર છે હીરો એટલે. ગોમવાળાને બધા માઈક આંગળી, બધા માઈક આંગળીઓ છું ગોમવાળા. અચ્છા લટા ઊંઘ્યા ચૂકી.
કોણ એટલે?
તારો બા.
એ બાહુમણી બોલો લે તો આઈ ગયું હોય બેટો અતારમ.
તારા બાનું હોય કા? આ બધું તારા બાનું હ.
આ તો તારા બાનું હે?
તું એ
એ જા કોઈ હેડ, ઊંઘવા દે મને.
નેકળ યાર, મોસમની જાળવાનું મારા બાનું નેકળ હોય છે.
હોક તાર બાનું રે, હું શું કરું? જા હેડ, ઘેર જા આવે હેડ.
આ બધું હું આવી છું, અમારા બા બાબા આવ્યો તો તારો બા નતો બાબા આવ્યો.
હા, મારા બાનો આવ્યો બા ઉભરે.
કોમું ભાગતો તો આવ્યો.
હોક રે હવે હેડ, ઉભું થા હેડ.
એટલે કે બેહવાને દેવ નહીં તારે.
આ બેહો એમ તો બેહવા ના નહીં પાડતો, પણ આ તો આઈને કોઈને કોનનું બોગા નહીં પાડવાના હોય.
તમ કરી એટલે તને તો હું જોયેલો છે, તારે જોઉં છું.
ખબર હે ને? હા, તો હું તમને ક્યાં નહીં જોતો?
હું તો યાર બહાર જોતો.
પછી હું આયો હોય શું કામ પડ્યું છે અત્યારે હોય?
તમે બધા માઈક આંગળીઓ છો. આટલા આટલા પૈસા શું કરવાના યાર ગામમાં?
માઈક આંગળી હોય તારો બા, હું
આ હોળી ધૂળેટી જતી રહી.
હા, એ તો જતી જ રહે કે.
એટલે તો શરતો નહીં પાડવાની છે.
શરત છે ની વાડી?
એટલે યાર આપણે યાર શરત પાડો.
શરત?
હા.
શરત છે ને, આપણે તો એક શરત પાડી નહીં.
એ તેમ જ કહું છું યાર, તમે માઈક આંગળીઓ આટલા આટલા પૈસા શું કરવાના હોય કર.
દાખલે તું હોય છે ને કે માર ખાય મને માઈક આંગળી ની ક્યાં તને કીધું પહેલથી.
એટલે કહું હું કરીએ આજ ના છોરા છે ભાઈ ના જો.
કશું નહીં લે, શું કે આમ તો પેલા કઈ લેટ જઈ કે હોય.
યાર બંને ભેગા કરે ને યાર શરતો પાડ.
હું કોઈ ગામનો ગોલો નહીં તે ભેગા કરું બધાને.
બોલો છે અમે.
દાખલે તું અહીંથી હેડ.
એટલે કે વાયકન દેવાની જ દેવો.
લે રે, હું તો હેડ લે હેડ આગો રે.
હળગન જતો રહ્યો, ખબર નહીં પડે તને હમણે.
હાલે અમે તાર બહાનું નહીં આર્યું.
હા.
હા તે હું તો જહાડ કહી દે, મારું જો બગડશે.
બેસી યાર, પઠાણ ના પર મગજની તું. હા.
એટલે તું જાગી લે, મને કંટાળો આવે હે.
લે યાર, શરત પાડવી છે યાર.
તો હેડ પાડી દેજે આપણે બેન શરત, જે મોડું ઉઠે એને લાખ રૂપિયા આલવાના.
એવી શરતો નહીં કહેતો હું.
તાણી અમીર તો બોલકી.
પેલી શરત પાડો.
એ બોલકી તો.
બોલું છું એટલે કે મોટામાં શેડું દેવો આવો.
હા બોલ હેડ પેલા હેડ.
તું બધાને ભેગા કર કે યાર, હું આ ઊંઝો તું હારી ના આપણે જા.
શરત લઈને તું આવ્યો અને ભેગા કરવાના માર.
એટલે પૈસા આવશે.
કેટલા?
હા.
કેટલા પૈસા આવશે?
યાર, પૈસા તો ગમે એટલા શરત પાડે એટલા આવી, કોઈ ના કોઈ.
પણ શરત છે નહીં પાડવાની.
લે યાર, કીધું જ ખરી કે આપણે 500 500 ની નહીં પાડો.
હા જો તમે તો મુદ્દો જાતો જોઈ તો.
લે યાર, જોકી લે, પૈસા આવશે યાર, પાગા આવશે આપણે બેન.
ભાગની મારા પોતાના, પણ પોતાના પૈસા મારા હો.
મણાજી. હા, તું વેકન હું ઊંઘું, તમે હાથતા આવજો.
હા તો ઊંઘો, હું આ લાદીને આવું.
હા, સોરી. હા.
મગન તારા છોકરા સમજાય કે લે મહિના છો મન તો રૂમરી લાગશે લે, પગ નહીં લેતો.
એ હેડો ડગા હો, નારે મરી ગયા, તમારા છોકરા મરી નાખ્યા હોય.
હેલો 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 ડગા.
લે નહીં જાવ, લે હું તો મજાક કરું.
વાકણ ગાળા ભાઈ આપણે.
અલા અલા, હું એક વાત કહું, જો આ ફેર ધૂળેટી આવી, તમને ખબર પડી?
હા
હોળી આવી, પેલા જતી રહી, ખબર ના પડી.
હા, એટલે ઊંધો એટલે કોઈ વધારે રમી નહીં લે ફોન આપણે.
તાણી અલા અલા, હું શું કહું, આપણે નેના હતા તાણ ખબર હે
હા લ્યા, પેલા તારા રમતા.
ના દાડા પહેલા લે આપણે તો ધૂળેટી ચડી જાય.
હા
આ ધૂળેટી દાડે પેલો ઢોકળા લઈને ઉભા રહ્યા હતા, પેલા જે સાધન આવે રોકતા, ખબર હે?
આ પેલો ડોમર લગાવ્યો રજાજીન તો અચ્છી કે કાળા
કાયા બોલા જેવા લાગ્યું બધા.
પેલો ડોમર લગાવ્યો ને મણોજી, આ મણોજી મણોજી આપણને ચડાઈ આઈને કલર કરતા પાઉં નાનપણમાં.
હજી કે કાળા છે યાર.
અમે
હાલે કલર જ કર્યો હે.
કલર નહીં લે,
આ મણાજી ને દદાજી ડોમર સોપડે આપણે ખબર હે તે એટલે
કલર નહીં.
કાળા છે હજી.
કાળા થઈ ગયા. હજી કે કાળા છે.
અલે એ એમ એમ કરે
એ કાલા કાલા બોમ્બ લાગે ને.
આ ખબર છે મગજ
નાનપણથી એવા છે તમે બે તો.
આ કોરા બે ઉપર.
આ કોરોના બે તો આજે મહિના છે તમે. અરે નરવીથી કરે
આપડા બેઠા.
તેમ હોય બેઠા હો. હેડો બેઠા હોય તો પેપ્સી જ મંગાવો.
હા
પેપ્સી તમારો બા મગાવે ઉનાળો છે જી કર.
તારા જવો તારી
ઉનાળો ખરો ઉનાળો હવે આવશે. હાલ તો ખરો ઉનાળો નહીં તો છો ના, પણ ખરો ઉનાળો આવશે એટલે કેટલી યા 900 900 ડિગ્રી તાપ પડશે.
માર તો ઘરમાં એસી ના ખાઈ દેવી હે માતાના.
નવ
અરે એસી ના ના ખાવાય, પંખો લાવી દેવાય.
તો પંખો પંખો તો છે જ અમે.
હવે આ અળવિત્ર થઈ ગયા. બેઠા બેઠા.
એ બચાવવા પહેરાવું એનું.
એ પેલા તમે કાઢજો.
તમે ચમ આયા એમ કીધું?
તમે કેમ આયા?
તમે કેમ ભેગા થઈને બેઠા બધા?
આ તો તાણે બપોરાનું હવે ઉનાળાનું ખેતરમાં કશું કોમ ના હોય એટલે આઈને બેઠા છો.
ના બે કે તારા બાનું આડ્યું. હા, ઈ ખરું.
તો બેઠા થઈને કરો, બધા દારૂની પાર્ટી કરો.
હલો, ઈ
ભેગા ભેગા બેઠા.
લે કદી જીવનમાં બી સાસુ નહીં, તું બંધ થઈ જા.
અમે દારૂ ના પીએ.
આ ટાયર છોડે બુడ్ડા મોવે કાળિયા.
એરો પીવે છે, પીવે છે.
દારૂની.
એય,
વાત કરે મેરે ભેગું પીવી છે અને વાત કરી.
હું નહીં પીતો, હું હારી વાત લઈને આવ્યો.
શું હારી વાત નહીં?
તમે પૈસા વાળા થઈ જાઓ.
ના, પૈસા વાળા જ ના.
હા,
ઉવે.
અરે જાન લે આના ટાયર.
તાર તું ઈધા કાળિયા હોય છેડ.
કાળી કાળા હા, રોજ વાત કરતા હતી.
તું શા પૈસા યાર, પૈસા વાળા થઈ જા. અમે
હવે વાપરો પેલા, અમે તો વાપરજો.
આપણે આપણે એક કલાક પછી પૈસા વાળા થવાના. હા, ઓવાને કીધું
હા લે હેડો સાહેબ, વાત હેડો હેડો, એક કલાકની વાત જ નહીં જોઈ આપણે. હાલ હેડો.
તો કમ જાવું વાર
જા જા કાળિયા, એકલો બેઠો બેઠો.
પણ આરા કી તો
તો હોનું દાડી શું તો ભરા નીકળી શું
ઓવે ઓવે, જેટલું હોનું નીકળ્યું, ટેમ્પો ભરીને હોનું નીકળ્યું.
ટેમ્પો ભરીને હોદું ગાડી યારી.
હળો લેવા યાર
ઓ આ તો બસ કીધું એટલે હેડ્યા.
આ પાડું હમણાં લે કાળિયા કાળિયો કાળિયો.
તાર અવાજ એટલે છોકરો તો મસ્તી કરે.
તું યાર વાત ના કરવા દે, તું આડું આવે. એ તું પેલે જા.
એ તમે કહેજો, પેલા વાત કહેજો, હેડજો. હોનું તો કન ચડ્યું.
અલ્યા બા, મને બોલવા દો કી તમે જડીને એ તમને હું રસ્તામાં કહેતો કહેતો હેડું, જીત ના જડ્યું મને.
હેડજો હેડજો હેડો.
જો થકાડ્યા થકાડ્યા.
જેટલું મસ્ત હોનું ખબર તમને?
હું આવું
હેડ મર તું એ હેડ. એટલે મંગલા ડોલા તું એ હોનું બધાને ભાગમાં આવશે.
આવશું લે. અલા તમારી વાત તો હવે સમજણ આવી ગઈ.
એ સમજા.
હા, આવી ગઈ સમજણ. તમે યાર મારું મૂડ મહિના છું યાર.
અરે હોકા મૂળ માર્યો એટલે લ્યા. બે બે નારિયેળ લાવજો 50 રૂપિયાના.
બે 25
ઉવે.
પછી પછી જાય હવે નાટક કર્યા આગળ બોબડા.
25 નો 50 50 રૂપિયા લાવ. ઓય તમે તો પેલો સેટો હે ઓય લ્યા.
આ ઝાંખી લાવો થી.
અને તમે કહો હોનું હતું, હોનું તો હે, હોનું તો હે.
અલ્યા હોનું ની, હું આ તો બધું જોઈ ગયો.
જાન લે. અલે આજે મજાક કરવા લાયો લે.
હોય તો આવો હોય તો મોતો મિલી જાય તો હોય, મોતો હોય.
આ પેલું કોણ પેલો મેર્યો હે?
મેં છે લ્યા. એ પડી લે ઓય. ખબર નહીં પડતી લ્યા. નકરો દારૂ મેં કાઢ્યો અને દારૂ પીધો.
મને શું વન પાન લઈને આયો તું? મજાક કરવા લાયો મન.
2 મિનિટમાં પીને આવતો રહ્યો.
પીતા કે આ તો દારૂ લ્યો છે.
દારૂડિયા દારૂડિયા, એક મિનિટમાં ચોઈન ચોઈ પોકી, તને ખબર
ઉઠાડજો તમે, ઉઠાડજો.
હમણાં હાલ કોરો કોરો કસે તો આર્યો.
ઉઠાડો ખરા.
એટલે પણ તમે ઉઠાડજો.
કોરોના આવી ગયા. હવે 2 મિનિટમાં સુકાઈ ના જાય કોઈ વાત કર. આજુ પ્યાનો ના આવે, પ્યાનો થઈ જાય.
ઊભી તો લે. અને મારો મોસો છે મેલી લે.
ઉભો કરવાનું
અરે ઊભી.
યા ખાય છે.
અને મારો મોસો છે મેલી લે.
તાર મોસો મોસો જી ગયો એમ કે ને.
અરે મોસો જોજો.
મોસો થઈ ગયો.
અલ્યા તું કે મોસો જોજો.
100.
કે કેમ ભાઈ?
170.
એ યાર તું યાર
લમ છોડી લે બે બે હમણાં.
અલ્યા, તું મારો મોસું જમ વેચી માર્યો?
હું હશો વેચીમાં.
એટલે દારૂ ચમ પીધું તું એમ કે છે તું વેટાડ્યો.
લે, ઓને હું હમણાં મારું ને હમણાં.
દારૂ પીધો.
લે લે, નારિયેળ લાવજે.
એ યાર,
ઓય.
ઓ બોડામ બોરજો વધેરો, બોડામ વધેરો.
એ યાર,
કેટલા નારિયેળ લાયેલા? કેટલા નારિયેળ લઈને આવ્યો?
હા.
કેટલા નારિયેળ લાયા?
હા, દેખાતું ઓછો બધા ગાડી તમે ઓછો.
અલ્યા, બીજું નારિયેળ લાગી લે.
અરે આ તો લાઈન યાર યાર.
બીજા પૈસા પૂરી ગા.
એટલે તને બે લાવવાનું કીધા હતા.
મને તો નથી ખબર પડતો યાર, ચેક કરી એટલે આ માર.
અરે અરે, એક અને અરે બે મારો લોહી પી જાય છે.
લે ઓલે.
આ યાર, તોડ ને દીદી, તોડ ને.
એટલે તોડવા નહીં લે, કોમનું છે.
અરે હું કરવાનું છે આ નારિયેળનું?
ઓલા જો ઓલા.
હા, હું કીધું ને એમ કરો, હેડો.
એટલે નારિયેળની રમત રમવાની હોય.
હેડો હેડો.
તારા બાઈક ચડાવ્યું બધું.
કે બા મુના કમણે એક તાપ વેરી નાખ્યું દોત તો બધું હેડ.
તારે બહાર નહીં જવાનું.
બા મુના બોલ્યા.
એ બધા પૈસા ઉઘરાવડો હવે.
એ પૈસા
આપણે તો આ જ આલ્યો.
લાવ.
લે આપડા 500.
લાવ, લઈ લે.
પ્યાલથી પ્યાલથી છે ને યાર.
તન તન
પણ પૈસા પ્યાલથી શું કામ ઉઘરાવો યાર?
લે આપડા
ખબર ના પડતી યાર તમને કોઈ. નાનું શરત જ ના રમેલા યાર કદી તમે.
આવા પૈસા આવી ગયો,
અમે તને અમારો નહીં જાય નીકળો હેડ.
આવા પૈસા આવી ગયા.
પણ પેલથી ઉઘરાઈ લો, એમાં ના હાટું હોય કે ગમે એ વાત કરો આ તો પણ.
હા,
યાર યાર, પ્યાલથી ના ઉઘરાવે ને, પણ શરત તો યાર પ્યાલથી યાર કરો યાર. તમે યાર ફેલ જ છો બધા એકી એક.
હો, પેલે પેલા લાવો તમે પૈસા. એ હેડો હેડો, આપણે ચાલુ કરી દો, વાય નહીં રમાડવા.
એ આપણે પૈસા આવી ગયા, મેરુજી હાલ તો લે પૈસા.
પૈસા લઈને યાર તને કશું આવડતું નહીં નો લાવજે.
અલ્યા, હવે શું કરવાનું છે?
રમેલો જ નહીં કદી.
પેલા આવું રમતા તાણી, તું તો આણી હતું નહીં.
તાણી યાર, ટીમો પાડો બે યાર. કાલે મન્યા ટીમો કરી જાવ છે પછી અને આ બંકર ટીમો કરી કરી.
આપણે મેરુ, આપણે મણાજીની ટીમો. હા, આપણે તાકાત ટીમો આવું જોઈએ.
હા
મારું મારી ટીમો તો કોઈ બધા નહીં થાય, કારણ કે આ બંકો ને દારૂ પીવે.
આ બે બાપ બેટો, તમે ત્રણ જણા રહો ને અમે ત્રણ જણા રહો.
હા,
હા,
હા, તારે યાર મગઈ છે, આમાં શું બીવાનું હોય વાત કરો.
એક જેવા જોવી. આપણે ત્રણ જણા તાકાત વાળા, અરે તાકાત વાળા નહીં.
હા, એટલે આ બંકો ગોઠેવો નહીં હો.
અને વળતે ફૂટી જાય ને તો પૈસા લે. હું તો નારાયણના પૈસા અલગ થાય હો, પહેલથી કહું તમને.
એ લુખવાડ ઝાડ લે, લુખવાડ લુખવાડ.
એ મને તો પૈસા ના લેવા છે.
આપણે બારની હોય ટીમના પાઈ લેવાનો.
એ આ 500 રૂપિયા કરના પકડો.
અરે, આ કોના હતા? મારા.
મારા 500 રૂપિયા લાવો. મારા
હું આલ્યા છી.
અરે
તો આ મગને નહીં આલે યાર, જાકી હોય છે.
લે આલે છી. મારા 5 રૂપિયા, મારા 5 રૂપિયા.
યાર યાર, અકલ ના હોય યાર, મોટી કર્યા આગળ વચ્ચે યાર.
એ તું તાર ટીમો રહી તાર કાકાની.
હા યાર,
હેડ
આપી દીધી લે. ઝાકલે વેટાડ્યો પાછી હું.
લ્યો કેટલા કેટલા કરો બોલો.
હેડ, તમે કરો.
50 50 હજાર આપણે લાવો, 500 1500 1500.
આપણે 50,000
1500 1500 આવી દોડો.
અમે પોકાડ નાખો.
કેટલી કેપેસિટી છે? કેટલી કેપેસિટી છે બોલો, હજી બોલો, હજી બોલો.
તો તમારા પાસે હવે પડાય અને મૂકી દે
હા,
લે લે
પડાય.
પડાય.
લે, 1500 રૂપિયા.
હા આ બાપા
તમારે છે ને 1500, 1000 રૂપિયા તમારે આલવાના.
તો
આવો આવો, 1500 તો હોય ને આલવા, પણ લા 500 આલવાના.
પૈસા તો આવ્યો છું, શાંતિ રાખો.
તે લાવો પૈસા.
આ લઈ યાર, લઈ કોઈ ખાઈ જાતો.
તો તમારે નહીં પાડવાના, વધારાના પૈસા નહીં જોતા એમ તો કોઈ.
નહીં રમવાની લે રમત, પૈસા આલે હું
લે
હેડો,
500 આલે.
1000 રૂપિયા પકડ, 500 રૂપિયા બાકી,
3000 રૂપિયા આવો.
એ મુએ આલે હો બહુ આવો આ દસાજી આલે
500 બાકી.
વાહ, વાત તો વાત.
એટલે આલે હું રઘુજી.
જો આપણે હારી છે ને તો 500 રૂપિયા લઈને દોડી દીધું.
દોડી દૂધવાનું અમે પૈસા આલે.
પૈસા લાવો લ્યા, પૈસા લાવો લ્યા,
એ એ 500 રૂપિયા વધના લેજો આપણો બેન ભાગનો.
પૈસા લાવો યાર.
ક્યાં પૈસા પણ માર જોડે રાખવું પણ હેડોથી દારૂડિયા ના પાડી જ કોઈ નહીં તે
હાલો લ્યા યાર, નહીં રાખો તાર તૂટી યાર. નહીં પાડું શરત યાર, લા પૈસા લાવ.
તું
જા.
કોઈ નહીં વળી.
તો હમણાં રમતા રમતા લઈને ઉડી હેડી દારૂ પીવા.
હા, દારૂ પી જાય તો માર જોડે રાખવું પણ.
હા, લે મગનજી જવાનું શીખવાડો કોક.
ના, માર જોડે મુની ઉડી લે.
ના, તમે તો ચાલે.
એટલે તમારો છોકરો હમણાં ગુદાની ઢૂંઢા ઉડી હેડે.
હેડો હેડો, આપણે શરત પૂરું કરી દેજો બધું કમ્પ્લીટ.
શું નાખો પૈસા
ચાલુ કરો લે, હેડો.
એટલે ચાલુ કરું ગોડ.
તમારી ટીમ વાળા દાવ લઈ રહ્યો, હેડો.
શાંતિ રાખો પણ યાર, ડાયરેક્ટ શું યાર ડ્રાઈવ
હેડો, લઈ લો તમે, હેડો.
ઠીક રે, કેટલા દો કાલવા આપણે
લઈ રહ્યો યાર. હા, બીજું
કેટલા રાખશો?
આપણે ટીમ વાળા નોખા લેવું.
પણ છેલ્લે પણ છેલ્લે રાખવું છે હવે, છેલ્લે હેડે દાહો
ઓય ઓય આવો, ઓય આવો.
આટલે ને પેલી બોડી, હા
લે વાત તો આપણો.
છે.
પેલી બોડી, પણ
પણ આટલે રાખો હવે, આટલી પાટો દૂર દો આટલી.
હા,
આટલે પેલી બોડી, આટલે બોડી.
લે ઓય નાખવાનું મારે છો અહીં કઈ કરી યાર.
શાંતિ રાખો. જેટલા તમારે જેટલા મારવું છે,
કેટલો દાવ રાખો બોલો મને.
તમારે જેટલા મારવું છે અમને. 4, 5, 6, 8, 8, 9, 10.
એ એક હું પકડ દીધો, તમારે પકડું છેડો
એટલે તારો બાય એક મને આપવો કરે. તું ના હું 10,000 રૂપિયા આલું.
બારો બારો લે મરિયા ભોરે અલ્યા.
લે ન્યા કરતી યાર હોયથી.
એ મરિયા ભોરે, હું મારા અંદાજથી ચેક કરું.
વાંચી 10,000 રૂપિયા આલું.
સો દો કાલો.
હા,
તો ના હોય, હાલો ને.
કેટલા?
10 10 ના રખાય.
10 10 રાખો, 10.
હા, 10.
ના,
અલે સો દો રાખો.
અમન આલુ ડમો, અમન ડમો આલુ ડમો.
ના, 8 8 જ.
હા, 8 દો.
8 જ.
એટલે આ અમે વાલ છે, કશું નહીં થાય. 8 દો કાલે જો.
હા, આ હોય ના.
તમને હાથમાં આલ્યું હતો.
હા લે.
તમને હાથમાં આલ્યું.
હા, તૈયાર તૈયાર વાળી ને આશી કરશે. લે આપણે તાકાત કેટલી હે?
આને પણ આપણે ખરા ઈરા ઈરા આઠ ઓમ તાકો ઈરા આઠમાં લઈને આપણે હાથમાં એટલે ના મજા આવે.
તાકાત તો યાર દુરુપયોગ ના કરો, તાકાત હાથમાં આલ્યું જોવાનું. હાથમાં યાર, હાથમાં આલ્યું છે. તમારે તાકાત વધારે, મણિયન તાકાત નથી યાર.
લે એમ તો હું પોકાઈ નાખશે યાર.
હાથમાં આલ્યું, હાથમાં. જો બોકા દે યાર મણિયો યાર, હાથમાં આલ્યું લઈ લો ને યાર.
તો હાથમાં ન્યો તો અભરો અમે હાથમાં મળી તો તમે એટલે હાથ
હળા હાથમાં, હળા હાથમાં.
આલ્યું લઈ લો.
લાવજો.
એટલે બે બે ટીમો હરખી હાથ જોવા જોઈ બસ.
હા હા, બસ લાવજો.
આ હાથમાં
એ લાવજો લે, હું નાખવાનું ચાલુ કરો.
આઠ આઠ
આઠ હાથ વાળી તારી
ના, આપણે મોહનજી પાસે નાલો મોનો.
પણ યાર વાત વાપરો,
અરે તાકાત વધારે.
હા, બોલ.
શાંતિ રાખતી યાર લ્યા. પણ તમે પૈસા લઈને આવું છો.
પૈસા અમારા પાસે છે, મગનજી પાસે.
એ હરજી લે. એ માં ભાઈ નહીં લે.
હા, મોમન શોગન, મોમન શોગન, મોમન શોગન ખાઈ લો.
નાખી દઉં હું નાખી દઉં.
આ ચાલુ કરી હેડજો. આ હોરે હેડો, હોરે.
ના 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 યાર, તમે મોમાન મોમાન સોગન તો ખવડાવો. ચાલુ કરો હેડો હવે.
યાર યાર યાર, નહીં લેતા ના પોકે યાર, તું હજી યાર નહીં ના.
લે તો સારું ના કરાય છે.
આ યાર યાર ના તું
એક જ જણ નાખશે.
એ જે નાખો જલ્દી નાખો ભાઈ, રાત પડી જાય અમી લે.
યાર ના નાખી મોની જતા રહો લે તમે.
ઉવે,
ભાઈ અમારે ઘરે કોણ છે કોઈ? અમે તમારા કોઈ નવરા નહીં.
હેડો આપણે મોરે, હેડો આપણે મોરે.
મોરે ચોકી ગયા યાર.
લે પૂજો પૂજો.
લે યાર.
એ એ એ હું એક જણો હોય રહું, તમે પાટા પેલી તમારા જોડે જોઈ મેળ આવે.
એટલે ટીચર એમ કહું યાર, ટીચિંગ હશે, તમે યાર જતા રહો કે લે હોય તો મને.
આ નાખ્યું નાખ્યું, અડધી તમે નાખવાની કરો. એ એ પાટા બાર ના જાતો લ્યા.
બરોબર. લે આપણી યાર તારા કરતી વધારે રમેલો.
આ તો કિલે મેરી યાર.
રાજુ નાખે.
એ આયો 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 આયો, એ આ પડ્યું.
આયુ આયુ, આ પડ્યું, આટલે પડ્યું, આટલે.
આટલે આટલે
લે મગનજી, આટલે જ પણ
એ આઈ જાઉં મને હમણાં સોડ્યો હમણાં કોણના પટ્ટાની
ઓય,
ઉભા રહો કી.
લાઈનો યાર, તું ક્યાં લઈ રહી?
આટલે પડ્યું, આટલે પડ્યું,
આ આટલે પાટો દોરો, આટલે
અરે બાટો
કેટલા પડ્યું માણાજી?
આટલે આટલે આટલે.
આટલે.
એ મગનજી, મગનજી, તમે હોય ને અંગાત આજે અન્ય ના કરો.
હાલો લે, આગળ આગળ.
એક દોક છે, એક દોડ આગળ આડું મણાજી યાર.
લે આટલે દાઈ યાર, આટલે આટલે દાઈ મારું નાર્યો.
તાણી એક દોગ થયો બાઉ.
એ રઘુ છેડો આપણે આગળ. આ
આ દારૂડિયો શું કરતો લે?
લાવની યાર, ન્યાકડો ની યાર.
કરીશું લે.
એ જો સર ન્યાકડો.
એ એ
તારો યાર.
તું કેટ પકડી નાખું હાથમાં મારો. એ શેટો રે, શેટો રે, તું શેટો રે. ટાસ્કે લાતે નાખતે નાખતે નાટે કે ઘણા કરે આ મેલ્યો તો.
આયુ આયુ, મગનજી જો બાહુ, અન્યાય નહીં કરતા હો ને, છોડી
આયુ આયુ આયુ.
આટલે આટલે.
દેવું.
અન્ય નહીં કરો, નકર એક નારિયેળ ફોડી ફોડી નાખ્યો બાહુ.
અલે ઓય
આટલા લે, કેટલા પડ્યું?
આટલે વળી.
ઓય, અલે અમારથી મારે તમે ગોતતા નહીં એમ ને.
એટલે રીલે નારિયેળ.
અમે શું કશું કર્યું?
મને આખું ના કર્યો તું.
સાચી વાત લે.
હા,
હા, હવે આટલે આવ્યું છે. હવે બે દો
લે ચાલી લે, બાર કુવાટીઓ ભાગો છે તારે.
આટલે આવ્યું છે.
હા, તમે આગળ નીકળો રમો, નીકળો વચ્ચે.
નાખું હારું. હા મારાજી, આપણે હેડો.
બે થયો, બે થયો.
અલા મન તો લાગે અરે જોડે આવી ગયો. હવે શું કરશી? આઠ તો તો પૂરું કરી નાખીશ.
ચાવશે આટલો 1500 રૂપિયા બંકો જીતશે. મગજને નહીં હાલવાય તો ચાલશે, બંકો પોકાર નાખી દો.
એ નાસ્કલિયા, છેલ્લો દોક કે છેલ્લો પાવ ખબર હે?
એટલે નાખુલા કાઢી ના એક સ્વદ્રાસી શું કરી લે?
છેલ્લો દોક કે નાશ નહીં, કશું નહીં કરું.
આ બોલે.
પાટો આટલે હે, નારિયેળ આટલે પડ્યું હે.
શું શું લે, શું શું એ મળ્યા?
પૈસા
જીત્યા કાકા, જીતી ગયા.
જીતી ગયા આપણે. એ એ એ ના ના કે લ્યા,
જીતી ગયા, જીતી હારી ગયા. શું હવે?
તમે હારી ગયા,
ના લગી લઈ ગયું તો ખાલી.
જીતી ગયા.
અમે જીતી ગયા. લાવો પૈસા.
પૈસા કાઢ લે, પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા તો માર પાંચ પણ કોઈની લઈને જતો રહું. માર પાંચ તો આપણે
અરે રઘુજી પાસે
આઈ જો બીજી શરત આઈ જો તમને હાથમાં આવેલું ને આપણો
અમે હોયથી પાછું દા દેવા પા હો.
ઓવે
પૈસા પાછા આલો તમે.
એ જામ આ આ આપણા નહીં
ના લાવો હાલ પૈસા
ના ના, આ તો
મળ્યો.
રોકડા.
અમારા થઈ ગયા હવે.
આ તો અમારા.
અરે હાલજી બાકી યાર આપણે
બાચી બાચી ના ચાલે, હટ.
બાકી ના ચાલે, બાકી ના, બાકી ના ચાલે.
રાખો કે બાકી
બાચી ના ચાલે.
હા રોડ બાચી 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 રાખો, બાચી
ચાલો આપણે ઘેર.
એટલે
બાચી રાખો ને યાર.
હા, હેડ તો આપણે હાલવા પડશે પાના.
હવે અરે આ ના હાલત મગનજી છે
હું તો કેસ કર્યો.
કરજો લ્યા જે બંકા ઉપર.
કે આલુ હડું પૈસા આલુ હે નાખી લે.
ચાલ જજો.
લે તમને જ નાખવાના ચોક હોય જો. આટલે ચાલુ કરજો મળિયા.
ઉવે.
એટલે આટલે આ કોરાઈ નાખ લે.
તારો દોત ફેરવી દાંત.
લે ન્યા કર જાકુ હોય જાકુ હોય જાકુ હોય.
એ એ નાખો કે યાર તમે.
નાચું હજુ હવે નાટક કર્યા આગળ એનું વાદે દાબી નો એક પેટી બોરા પહોંચી જાય એવું નાખજો બા.
એ મારું પેલા કન જાજુ.
રક માર્યો પા હું તો.
મારું શું આને તો આટલે પકડી
એ એ એ આટલે હું પાડી, હું આટલે પાડી.
અલા અલા
એટલે
હું આટલે પાડી.
નાખો મગન ચપ્પલ.
એ લાય તારે જ લાય. આર્યું લાય.
અલા આટલે પડી તું લે, પેલા ગાડ આટલે નતું.
આટલે ઓ ઓ, આ મગજની ખાજો,
એટલે બંધ થાય તું ઠેકા હવે ઉકળી નથી ગયું અમે
યાર
એ
દાના કોઈ.
ન્યા છોકર નાખી નાખી નાખી.
મગજની ખાજો તમારા છોકરાને છોકરા.
આટલે પાટો દોરો હેડજો મારી એક લોકમાં આટો થઈ ગયું.
આ ફેરમાં એક,
હું આગળ જાઉં, હું આગળ જાઉં.
કોણ લોકમાં દોરો કરી
આ ફેરમાં એક.
મુડુ.
આ દારૂ મેં કને એક કિતાબ દોધ પડતા કર્યું બધા હુએ.
અલા હું એક જ જાઉં, પેલો અન્યા ના કર.
નાખવા મળે દાબી નો એક પેલા.
મારું શું મેરે તો કેટલા નાશું નાર્યા બે દોકમાં.
યારની મણો મણો.
એટલે બે દોકમાં યાર મણાજી કેટલા નાખ્યું લે મારું શું પૈસા કેટલા એટલે હું હોય જીવન ભાંડી મને બે ડોકમાં કેટલા નાખ્યું.
એ પૈસા અમારે પીવાના.
એ મેરુજી, આ મળ્યો મારો શું કેટલો તાકાત દાડો બે દોકો તો આટલે પકડ નાખ્યું ભલા મોણા.
યાર તો હું પીને આવ્યો એટલે.
વાત કહું, પૈસા ના હોય પૈસા ડોશી કલ્લા અડાના મેલ દેજો. તમ કે આ તો મેં તો અમે જ જીતેલા. હા ઓય
અલા મેચ ના કહેવાય અરે.
તો
નારિયેળ નારિયેળ જો ને યાર તમે.
થેલી તો મેં લગાવી તને થેલી.
એટલે કે ભાઈ બની યાર.
એ આજે મને પાછું નાખો, પાછું નાખો, પાછું નાખો.
નાઈ ગયું.
હું જાઉં લે આગળ.
વાજી વાહ જીતી
એ હું આગળ જાઉં લે.
એ મણાજી આ ના ના કરતો લે, હું નહીં આવતો.
ગયેલા છે.
તમે તપીને ઊંધા પડ્યા છે ઉવે.
અલે નાખો આ બધા મોજો મતલબ મારો ઓળખ્યું.
લા મારો છે
પહોંચી ગયું પહોંચી ગયું ને. હા મારો જીકમ નહીં ચાલ પહોંચી ગયું જો ખાલી.
એ પણ નારિયેળ પે જુલે.
હા અલે મજા કર્યા કર જાને. અલે જીતી જાય ને એટલે મજા કરવા માંડ્યા જો.
લાવડો પેલા 1500 બીજા.
જે 1500 પણ નારિયેળ તો તે 1500 આલો.
અલે પહોંચી ગયું છે.
એ એ એ મણાજી તું ઘરે જવો,
તારે બારે નહીં દાન હોય ઉભા રહો.
થોડું કામ છે યાર.
હો કોમ રે, હું શું કરું તો કોમ હોય તો
તું કુદારો જોખું હોય છે યાર.
ઓય પેલા 1500 કાઢજો હજો રોકડા.
જીત્યા હોય છે ચાણી કે
કાલ લેવાના નહીં.
મેં ત્યાં વાત કરી છે.
જો જીત્યા નાનો બતાવો એટલે તું નાનું દેખાય તમને. બતાવો નાનું તો તમે પૈસા
આ
હા, મને ખબર નારિયેળ
આલો નથી નહીં આલો પૈસા.
આ આઈને તો ખોવાઈ ગયું છે.
પીજું હું તમારો
એ મગન્યા યાર તું તો રો રાખો ભો રાખી તો હોય ના તો એમનો ફોન
પાટા ફીટ કર દો.
તમાર સોગન લે, તમાર સોગન હાચું કહું, હું નારિયેળ નહીં પાડી.
તો માર છોકરા ખાઈ લો યાર એની
ના, છોકરાના ખાઈ લેજો.
તમાર સોગન લે, હું નહીં પાડી. આ રખુજી સોગન નહીં ખાઉં, નહીં માર છોકરા સોગન બસ. હવે મોની ગયા.
ની કરી દે.
તું તો બે.
મને કાઢો કે પહેલા તું 1500 રૂપિયા લાય.
પણ
15 રૂપિયા નારિયેળ બતાવો તો 15 રૂપિયા મળશે.
આપણે જીવ નારિયેળ જીવ 1500 રૂપિયા આપણા પાસે સી દઈએ ના
એમને ના મળી.
સી સી હડો પાર્ટી કરશે
આપણે એટલે વાપરી નાખ.
પણ તમે તો અહીંયા જીતી ગયા છો
આપણે.
પણ હીરા જીતી જા લે.
કે
હા, તમે કીધું ના કાઢે આપણા ભાઈ નથી.
ને આકડો હડો હું ઘરે જાઉં.
લેડો આ તો જો અને પેલા પૈસા લીધી જાય છે.
એના પૈસા મળી નારિયેળ બતાવો તો પૈસા મળી આપણે ના મળી મળી.
આ મગજ ને હંતાર દીધું મને એવું લાગે.
એ એ એ વાત કર, એ ભાડો વાપરો બીજું નારિયેળ લાઈ નીકળી રમત ચાલુ કરે પાછી તાણી.
લે
નહીં લાગુ હવે.
ના ના બોલે.
લાય પૈસા લાય.
પૈસા તો 1500 રૂપિયા ખરી.
કાલ વખત છે તો કાલ આવી જાય છે કાલ.
એટલે
હા
વકાતની વાત ના કર, વકાતની વાત નહીં કરવાની હો.
હા હું મોટો નહીં ગોઠ્યો.
એ ઉભો થા લે, એ ઉભો થા લે, આપણે ઘરે
કાલ
અરે જાકુ તન.
જાઓ, ઘરે જા લે.
હમણાં તો મોઢું હવે ફરી જાય ફરી નહીં કચરું લે.
હેડ આપણે ઘરે.
યાર અબદા એ વાત તો લે, અરે વાત તો લે, વાજી નજા કાઢ્યા.
હેડ તો આપણે હેડો પછી તો પછી.
એ મેં લે વાત તો લે, એ મારું ઓછા
નરવી તમારી લીધે હારે છે પડી તો આપણે.
મેં પણ એમ નહીં કહેતો.
માં બોલતી તું બોલી.
અરે ને આપણે ને કાલ કાલ વાત હોય.
હાલ પૈસા બનાવી દેજો.
કાલ કાલ તો આપણે યાર પેલાની ગોઠ આપણે પેલો વાંચવા પર ક્યાં પેલી.
હાલ રડજો. અરે નહીં કેવું લે, હેડ ચાલ ચાલ તમે
વાત પર યાર વાહ
હેડો યાર તમે.
ના પણ વાત પર રૂમાલમાં આપણે કાલ નહીં ગોઠ. એટલે કાલ વાન હોમ શરત પાડો.
અરે હવે હેડો તમે તો.
હા, મારું CHEHAR Raj group Aghar હા.